બધા બ્રેડ કાપી નાખ્યા છે અને હવે છે ને આમાં સુંદો ભરી દઈએ.
તો મિત્રો છે ને હવે Pakoda તળવાનું ચાલુ કરી દીધું અત્યારે. તો એટલા તો અત્યારે નાખી દીધા છે.
જય મોગલ ડાયરાને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજે છે ને કેમ કે કારણ કે આજે છે ને અમારે Pakoda બનાવવાના છે, તો મેં જો બટેટા બાફી નાખ્યા છે, પછી આ બધો મસાલો છે ને તૈયાર થઈ જશે. તો પહેલાં તો સૌથી પહેલાં હું બટેટાને છે ને ફોલી નાખું, પછી મસાલો મોળી તમને પણ બતાવીશ.
જય મોગલ બધાને, આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ આપણે ભજીયાના Pakoda બનાવવાના છે અમારે.
Pakoda.
આજ ઘણા દિવસ પછી પાછા Pakoda બને છે. આનકર આપણી ચેનલમાં પકોડાના વીડિયો ઘણા છે, આની પહેલાં તમે જોયા હશે, પણ આજ પાછા બને છે ફરીવાર અને મજા આવી ગઈ હોય કેને ખબર બધાને, એવું જ લાગે મને તો આજ એટલે બનાવે છે. તો આ બટેટા છે, બધી મસાલો છે, તો અમે પહેલાં બટેટા તૈયાર કરી નાખીએ. હું બ્રેડ લઈ આવ્યો છું, તો ગાય કે બટેટા અમે છે ને ફોલી નાખીએ પહેલાં. ગેસ હે
થોડીક તમારે મદદ કરવા લાગે ને આમાં.
હું ફોલવા લાગુ ઘડીક તો ખમી જા,
ઘડીક ખમી જાવ તો હું ફોલી નાખું.
આવડે તો હારા ને.
તે કેવું
હે આવડે તો ખરા ને એમ, નકર પછી ઓય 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 આ હારું ધગે કેમ એટલા બધા
ગરમા ગરમ હોય તે ન ધગે કેમ? આગળ મને કહેતા હતા.
ધગે તો ખરા ને. લેવું બે ત્રણ ફોલવા લાગુ પછી ફોલે ગાય ગાય.
હાલો
ચાલો ભાઈ, અમે ગાય ગા પેલા બટેટા ફોલ નાખીએ. મિત્રો આપણે મસાલામાં વાત કરીએ તો ડુંગળી છે, પછી લીંબુ છે, ટમેટા છે, મરચાં છે ને ધાણા છે ને આદુ, એટલી વસ્તુ છે. અને બટેટા આપણા એટલા ફોલાઈ ગયા છે. તો ગાય ગા હવે અમે આ બધું છે ને પહેલાં સુધારી નાખીએ, એટલે પછી મસાલો બધો આપણો તૈયાર થઈ જાય.
બધો મસાલો તો તૈયાર થઈ ગયો છે ને ધાણા છે ને ધોવા આવ્યા છે ખબર.
બધો મસાલો ધોવો પડે ને, એમને તો બનાવવાની.
શું કરવા આવી કાચરડ ધોવા? હે,
હા,
એવું છે. હવે શું બાકી છે? મસાલો બધો તૈયાર તો થઈ ગયો, હવે કઈ બાકી છે? હે, કાંઈ નથી ને?
બટેટાનો સુંદો મેં તૈયાર કરી નાખ્યો છે ને હવે એમાં બધો મસાલો મેં મળેલો છે ને, ટમેટા છે, ધાણા છે, બધો મસાલામાં મળેલો છે ને, મિરચા છે, એ બધું આમાં સુંદા ભેગું નાખી દઉં. પછી છે ને હળદર નાખું ને ધાણા જીરું નાખવાનું છે આગળ. તો અત્યારે છે ને આપણે બધો મસાલો આમાં નાખીને મિક્સ કરી નાખીએ. લીંબુનો રસ, પછી આ ધાણા જીરું છે, આ છે હળદર, બધો મસાલામાં નાખી દઈએ. નાખી દીધો.
ચાલો ભાઈ, હવે છે ને ગાય ગા પહેલાં છે ને ફટાફટ છે ને બ્રેડના કટિંગ કરી નાખીએ. આપણે Pakoda બનાવવાના છે એટલે આ રીતે કરવા પડે, તો તમને ખબર જ હોય બધાને, ઘટે નહીં. તો તૈયાર થઈ ગયું છે ને હવે તો હવે ઠામડા ધોઈ નાખો.
હા,
પહેલાં પેલા બધા છે ને વાસણ ધોઈ નાખે. હવે પછી હવે Pakoda તળવાનું તૈયાર કયા કયા કરવાનું છે?
બસ હવે ઠામડા ધોવાઈ જાય ને.
તળી નાખવાનું બધા.
હા, તળવાના છે ને.
વરસાદનું વાતાવરણ જોવું ભાઈ, અત્યારે કાંઈ ઘટે નહીં હો. કાલ તો અમારા દાડિયા લગભગ તો બંધ જ રહેવાના છે. અત્યારે વરસાદ જ એવો આમ સડી ગયું છે ને, વાદળું કાળું ભમ્મર થઈ ગયું છે, વરસાદ આવશે. અને મેડમ તો અત્યારે ઠામડા ધોઈ છે ભાઈ, કેમ કે ઘરનું કામ જ છે, કામ જ કામ જ, બીજી કાંઈ નહીં. કા હું કામ કરવા લાગુ? ધોઈ નાખું ઠામડા પાક્કું? લાય ઊભી થઈ ચાલ, જા જા.
હા, તો વાત ન કરાય ખોટી,
અમારું કામ થોડું છે, અમારું કામ હોય તો અમે કરી નાખીએ.
તો પણ ખોટી વાત ન કરાય ને. પેલા છે ને સૌથી પેલા હવે જો ચૂલો હળગાવી નાખી છે, પછી હવે હું તેલ આગળ મૂકું, તેલ મૂકીને પછી Pakoda તળિયાનું ચાલુ કરી નાખીએ. તો હવે છે ને તેલ ગરમ કરવા મૂકી દઉં. જો તેલ આવી ગયું છે ને, હવે છે ને આપણે Pakoda તળવા મૂકી દઈએ.
હારા બનશે કે? હે, હારા બનશે કે નહીં બને?
હો, બને તો ખરા ને, બને તો ખરા ને, બનાવી તે હારા ન બને.
હે હા, ભાઈ સરસ મજાના Pakoda તો મસ્ત બની ગયા છે. હવે ગાયે ગા અમે છે ને પહેલાં ફટાફટ ગાયે ગા છે ને Pakoda બધા બનાવી નાખીએ. એટલા બની જશે અને હજી પૂરી બનાવે છે બધા. તો હવે ગાયે ગા પહેલાં Pakoda બનાવી નાખીએ.
તો થોડાક ગોટા તળવા મૂકી દીધા છે, Pakoda બનાવી નાખે ને થોડાક ગોટા બનાવી નાખો.
તો હવે ભાઈ ગોટા બધા તળવાના બાકી છે થોડાક એવા, હવે એટલા બાકી રહેશે તો બધા તળવા મૂકી દીધા છે અને Pakoda બધા તૈયાર થઈ જ જશે. તો ચાલો હવે ગાયે ગા ફટાફટ પહેલાં ગોટાને બધું તૈયાર કરી નાખીએ, તળી નાખીએ, પછી તમને ડાયરેક્ટ મળીએ. આજ મારા માને છે ને પોરો છે, કેમ કે આજ પૂરી બનાવે છે બધું.
લે નહીં, એક ભાઈને તો કોમેન્ટ.
આજ તમારે આજ કોમેન્ટ આવી હતી માં એક કે તમારા માં જ રાંધે છે બધું, ઓલી કંઈ નથી કામ કરતી એમ.
હવે એવું થોડું હોય,
તમે આમ કેમેરા આમ જાવ તો ખરા ઓછું મોઢું રાખીને.
માં જ રાંધે એવું થોડું હોય, બે રાંધે.
હા, એમ એક કોમેન્ટ કરી એક ભાઈ બસારા કે
એ તો મજા જ કરતા હોય બાપુ હોય.
આજ તો પોરો થઈ ગયો ને.
હા, કારક મારે પોરો હોય, કારક બાયુને પોરો હોય. હા, એવું થોડું હોય કે બાઈ જ રાંધે કે એક ધારા હું જ રાંધું, એવું કાંઈ ન હોય. જે આદરમાં હોય રાંધવાનું.
ભાઈ છે ને Pakoda, પછી ગોટા અને શાક છે, પછી લાડવા છે, ભૂંગળા છે અને ચટણી છે અને રોટલા છે, ગવારનું શાક છે. અને મેડમ બોલશો કઈ? જમી લેવું?
તો મેં Pakoda બનાવ્યા, ગોટા બનાવ્યા, પછી ગણપતિ દાદાના લાડવા છે, આ ભૂંગળા છે, ગવારનું શાક, ચટણી, રોટલા. તો હાલો બધા અત્યારે સાંજનું વાળું કરવા.
હાલો ભાઈ ફેમિલી હવે છે ને બનાવી બનાવીને તો થાકી જશે, પણ હવે ખાવા તો પડશે. ખાવું નહીં તો સુધી આપણે ટેસ્ટ કેવો છે એ કંઈ ખબર નહીં પડે. પૂરીએ બનાવ્યા છે, સારા જ બનાવ્યા છે, કારણ કે એને Pakoda તો મસ્ત બનાવતા આવડે છે. તો ખાઈ લઈએ પહેલાં અમે. કા ખાઈ લેવું ને?
તે
હવે ભૂખ લાગી. આજ મને કાંઈ નહીં તો 3 કલાક વીડિયો બનાવતા છો. આજ મને બહુ બનાવતા વાર લાગી વીડિયો બનાવવામાં રિયલમાં. આજ વાર લાગી, આમ થાકી જાવ, આમ ખટકાય, આમ જવાયણું નહીં કાંઈ બજારે. આજ એવું થયું.
એમને એમ થોડું ખવાય, મહેનત વિનાનું કઈ મળે?
આજ એમને આજ મને ખબર પડી કે ભાઈ વસ્તુ બનાવવામાં કેટલી વાર લાગે. આપણે ખાલી ખાઈને આપણે એમ ડાયરેક્ટ શાકીને કહી દઈએ કાંઈ નથી સારું બન્યું, પણ બનાવીએ ને તો ખબર પડે. મારો કહેવાનો મતલબ એમ છે કે આપણે જે ડાયરેક્ટ કહી દઈએ ને કે ભાઈ કાંઈ સારું નથી બન્યું, આમાં કાંઈ જમાવટ નથી, ને આપણે ઘણી વાર વાતો કરી નાખીએ, પણ જ્યારે બનાવીએ ને ત્યારે ખબર પડે કે કેવું બન્યું છે એમ. એટલે આ એક નોટિસ, આ એક વાત સમજા જેવી છે એમ. કેવા બન્યા છે શાખી લે પેલા.
મસ્ત ના હું બનાવું છું, મસ્ત ના જ બને ને.
હા, તારે તો બનાવવાનું હોય એટલે મસ્ત જ બનાવે. હું ખાવ પછી કાંઈક મને ખબર પડે કેવા બનાય એમ. હું શાખું હવે. હાલો ભાઈ, હવે હું છે ને શાખું કેવા બન્યા છે. આપણે વખાણ તો સારા જ કરવા પડશે, મેં તમને કીધું એમ, કેમ કે ખરાબ વખાણ ન કરાય, બનાવીએ ત્યારે ખબર પડે. મસ્ત બન્યા ભાઈ. એક આ ગોટા શાખી લો.
મસ્ત બિના. તો ફેમિલી, હવે જમી લીધું છે અને જમીન હવે ડાયરેક્ટ અત્યારે વિડીયો એડિટિંગ કરવા બેઠી ગયો છું. અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર છે? 11:30 કે સોરી 12:30, 12:30 થઈ ગયા છે. અત્યારે 12:30 વાગી ગયા છે અને હું વિડીયો એડિટિંગ કરી અને પછી સૂઈ જાય હવે ગાય ગા ફટાફટ. તો આ વિડીયો ગમ્યો કે નહીં તમે લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. જય માતાજી, જય મોગલ.